પાટણ જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. સીસીઈનું રિઝલ્ટ રિવાઇઝ કરી જીપીએસસીની જેમ પ્રાથમિક કસોટીનું રિઝલ્ટ આપવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. જીપીએસસીની જેમ બધી જ કેટેગરીના સાત ગણા અથવા કુલ પચીસ ગણા ઉમેદવારોને પાસ કરી મેન્સમાં બેસવાની તક આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પોતાની માંગ સાથે વિદ્યાર્થીઓ તેમજ કૃષ્ણા ગ્રુપ પાટણ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું હતું. જોકે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સરકાર દ્વારા જે સીસીઈની પરીક્ષા લેવામાં આવે તેમાં ક્યાંક ને ક્યાંક બધા વિદ્યાર્થીઓનું એ ભલામણ છે કે જે જીપીએસસી પેટર્નમાં લેવામાં આવે છે, જે જીપીએસસીમાં જ્ઞાતિ મુજબ, તેમાં સીસીઈમાં કેટેગરી વાઇઝ પાસ કરવામાં આવે, જેથી ઘણા લોકોને રહી જાય છે, જે રાત દિવસ મહેનત કરશે એમને બી પરીક્ષા આપવાનો લાભ મળે. તો સરકારે ભલામણ છે કે જીપીએસસીની પેટર્નથી આ સીસીઈની પરીક્ષા પણ લેવામાં આવે, એમાં કેટેગરી વાઇઝ સાત ગણા લેવામાં આવે. તેમજ કંડક્ટરમાં જે પંદર ગણા પાસ કરેલ છે, તો ઘણા વિદ્યાર્થીઓને એવી અપીલ છે કે તેમાં પણ પંદર ગણાની જગ્યાએ પચીસ ગણા લેવામાં આવે. આપ સાહેબના માધ્યમથી સરકાર સાહેબને સર્વેને વિનંતી છે કે આ બંને મુદ્દા ધ્યાનથી લઈ અને લોકહિતમાં આગળ વધશો.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.